લે, પગે લાગી લે.
લાગી લે બેહીન. ખબર પડે ને? જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. પાલીતાણા અને પાલીતાણાથી સોનગઢ રોડ ઉપર, ભારતનીમા રોડ ઉપર છું. એટલે ખાસ તો અત્યારે 5 વાગ્યાનો સમય થયો છે, હું ગૌશાળાએ જઈ રહ્યો હતો. એટલે અહીંયા નજીકમાં આપણે ગૌશાળાનો રસ્તો આપેલો છે અને આ એવો રોડ છે. એ રોડ ઉપર આ લોકો છે, હાંડિયાવાળા છે. આ એનો ઊંટ છે, જોવો તમે જોઈ શકો છો, આ એનો ઊંટ છે. ખાસ તો એ ભાઈને આપણે પૂછ્યું કે ઊંટને હું થયું હતું અને ઊંટની ડેટ કઈ રીતે થઈ, હું થયું હતું ઊંટને?
હું થોડો ગરમી ઓલો ચાલવામાં કઈ આવી ગયો હશે એવું કઈ, એમાં પડી ગયું.
બરોબર, ઊંટ પડી ગયો તો એટલે ખાસ તો કેટલો સમય થયો છે?
કલાક જેવું થઈ ગયું.
કલાક જેવું થઈ ગયું અને
25,000 નું ઊંટ હતું.
બરોબર, એટલે ખાસ તો એ લોકો એનું ઊંટ ગાડી સામે પડી છે, એ પણ હું તમને હમણાં બતાવું. એટલે આ છોકરા અહીંયા લે, આ છોકરા છે એના બે ત્રણ, એ હજી કદાચ ત્યાં બેઠો છે ગાડીએ, એ છોકરા ત્યાં બેઠા છે. એટલે ખાસ તો એ લોકો ઘણી બધી વિચારધારણા કરી કે હવે કરવું હું આ ઊંટનું, એટલે અહીંયાથી મારે નીકળવું અને એ લોકોને આમ કેવું હશે, એટલે હું પાછો પાછો વળી અને એની પાસે ઊભો રહ્યો. એટલે એ લોકોએ આપણને કીધું કે આ ઊંટ ડેટ થઈ ગઈ છે, હવે આ ઊંટ રોડ ઉપર જો અહીંયા મૂકી અને જતા રહીશું તો આને કૂતરા ફાડી ખાહે. એટલે તાત્કાલિક આપણે વારે વારે જે જેસીબી આપણી કાર્યની મારી પાસે સહભાગી થાય છે એ જેસીબીને તાત્કાલિક બોલાવી લીધું. અને ખાસ અવશ્ય કહું છું, આ એક અબોલ જીવ છે, મેં તમને કીધું એમ કે એ ભાઈ મૂકી અને જતા રહેતા હતા, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તમારી હાથે છું, બરાબર. એટલે ખાસ તો એ ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં, તો જેસીબી બોલાવો, આપણે સેવા આપી દઈએ. એટલે જેસીબી આવી ગયું છે, ખાડો ગાળી રહ્યા છે. અને ખાસ એક વાત અવશ્ય કહું છું, મેં કીધું એમ કે તમારો સમય જો સારો હોય તો બીજાને મદદરૂપ થાવ અને સમય ખરાબ હોય તો તમે જાતે મહેનત કરો. આ બે વસ્તુ અવશ્ય યાદ રાખવી જોઈએ, એટલે જેથી કરી અને એક જાગૃત નાગરિક હોવાના નાતે એટલું કહી શકીએ. હવે વધારે વાત નહીં કરતા, આ તો ઊંટ છે, આને ઘણું બધું કામ કર્યું હોય અને છેલ્લે આને રોડે રખડતા મૂકી દઈએ તો આની હાલત આવી કાંઈક થાય, બરોબર. આમાં કાંઈ મેળ નથી, બરોબર. એટલે મૂકી અને જતા રહેતા હતા, પણ આપણે કીધું કાંઈ વાંધો નહીં, આપણે હાથે ઊભા રહીશું. એટલે આમ તો ઊંટ નાનું છે ને,
ભગવાનની મહેરબાની છે કે સાહેબ આવી ગયા અને સાહેબે કામ કર્યું, અને એમની મહેરબાની છે ભગવાનની ને આગે એવું કામ કરતા રહે એમ.
બરોબર. બરોબર. અને અમે
બધાની મદદ કરાવે સારું કહેવાય.
અબોલ જીવોની સેવામાં ઘણી જગ્યાએ અલગ અલગ રીતે હોવી છે, પણ ઘણી વાર સમય નથી મળતો, છતાં આપણે એવું કરીએ કરશું એમ. પણ એક ઊંટ છે, આમ તો આપણે બધા અબોલ જીવોને ઘણા બધા જીવ એવા છે જેને આપણે પૂજા કરીએ છીએ, એમાં જેમાં ઊંટ છે તો આપણે એની પણ પૂજા કરીએ છીએ. પણ જેસીબી લાવ્યા છે તો હવે એને વહેલી વહેલી તકે સમાધિ આપી દઈશું. અને જે કઈ જેસીબી ના પૈસા દેવાના થાય છે એમાં 500 રૂપિયા તમારા તરફથી રામ ભરોસે આવે છે અને 500 રૂપિયા એક ભાઈ આપે છે, એટલે 1000 રૂપિયા જેસીબી વાળા ભાઈને આપી દઈશું. અને આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને લોકો જાગૃત થાય. આ રોડ ઉપર આવા અબોલ જેવા મૂકી અને ના જતા રહે એની કાળજી રાખજો. તો વધારે કાંઈ વાત કરતો નથી, પણ વિડીયોને શેર કરી અને પુણ્યનું કામ.
ટેમ્પો બોતા મોબાઈલ ટેમ્પો બોતા.
હાલો, હા, કોણ બોલો? હે, કોણ હતું? જય દ્વારકાધીશ.